નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે રાજ્યભરમાં ગુજકેટની પરીક્ષા યોજાવા જઈ રહી છે, જેમાં એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપશે, જેમાં એન્જિનિયરિંગ, ફાર્મસી માટે ગુજકેટની પરીક્ષા યોજવામાં આવતી હોય છે. અમદાવાદમાં પણ અલગ અલગ સેન્ટરો પર આ પરીક્ષા યોજાઈ રહી છે. અમદાવાદના ડીઓ એ પરીક્ષા કેન્દ્રની મુલાકાત લીધી છે અને નિરીક્ષણ કર્યું છે. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દીમાં પરીક્ષા લેવાશે. ઉનાળાની શરૂઆત સાથે આકરી ગરમી વચ્ચે હવામાન વિભાગે ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. પશ્ચિમી ભેજવાળા પવનો અને છવ્વીસ માર્ચથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી વાતાવરણમાં પલટો આવશે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે અડધો ઇંચ વરસાદ પડી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાથી ગુજરાતમાં છેલ્લા સાત દિવસથી બેવડી લતુનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદ સહિત સાત શહેરોમાં મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રીથી વધુ, જ્યારે રાજકોટ, ભુજમાં ચાલીસ ડિગ્રીને પાર થયું. ગાંધીનગર સહિત બાર શહેરોમાં લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રીથી નીચું રહ્યું. સવારે ઠંડા પવન અને દિવસે ગરમીનો અનુભવ થશે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના નાદરી ગામે એક ક્રૂર ઘટના સામે આવી છે, જ્યાં અજાણ્યા શખ્સોએ તબેલામાં ઘૂસીને ગાયનું ગળું કાપી નાખ્યું અને માથું લઈ ગયા. આ ઘટનાથી ગામમાં શોક અને આક્રોશ ફેલાયો છે. સ્થાનિકો અને ધાર્મિક સંગઠનોએ આને નિંદનીય ગણાવી આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. રાજ્યમાં ઘણા દિવસોથી અસામાજિક તત્વો સામે કાર્યવાહી ચાલી રહી છે, જેમાં ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવાયું છે. આજે જુહાપુરામાં તંત્રે નામચીન મોહમ્મદ મુશીર કુરેશી ઉર્ફે મુશીર ડોનની ગેરકાયદે મિલકત તોડી પાડી. મુશીર પર જુગાર, આર્મ એક્ટ, ખંડણી અને જમીન હડપવાના ગુના નોંધાયેલા છે. તેણે ચાર વીઘામાં બનેલી આલિશાન મુશીર હવેલી પર બુલડોઝર ફર્યું અને તેના સાગરીતો સામે પણ કાર્યવાહી થશે.